મિશ્ર ધાતુઓ. તો વિદ્યાર્થી મિત્રો, દિન પ્રતિદિન આપણે કેટલીય વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ. ઓજારો, ઘર વપરાશના સાધનો, વાહનો, બીજા યંત્રો વગેરેનો પુષ્કળ માત્રામાં ઉપયોગ કરીએ છીએ. આ બધા પદાર્થો ચોક્કસ ધાતુના બનેલા હોય છે. હવે દરેક સાધન માટે ચોક્કસ ગુણધર્મો જરૂરી હોય છે. સખ્તાઈનો, વાહકતાનો, તન્યતાનો, ક્ષારણનો વગેરે વગેરે ગુણધર્મો તેના હોવા જરૂરી છે, તો જ આપણે તે વસ્તુનો ઉપયોગ કરી શકીએ, નહીં તો તે વસ્તુનો આપણે ઉપયોગ કરી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ ગુણધર્મો આપણે જે જોઈએ તે એક જ ધાતુમાં હોય તે જરૂરી નથી. તેથી બે કે બે કરતા વધુ ધાતુઓને એકબીજાની અંદર મિશ્ર કરીને નવા જ ગુણધર્મો ધરાવતી ધાતુ મેળવવામાં આવે છે, જેને મિશ્ર ધાતુ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે મિશ્ર ધાતુ છે એ મિશ્ર ધાતુ બનાવવા માટેના ચોક્કસ ગુણધર્મો, ચોક્કસ થિયરી સૌ પ્રથમ હ્યુમ અને રોથરી નામના વૈજ્ઞાનિકોએ રજૂ કરી હતી. હ્યુમ અને રોથરીએ ચોક્કસ નિયમો બનાવ્યા. આ નિયમો એવા હતા કે સૌથી પહેલું તો જે ધાતુ આપણે મિશ્ર ધાતુની અંદર જે બે ધાતુ વાપરીએ છીએ એ બે ધાતુના પરમાણુય કદમાં બહુ મોટો તફાવત હોવો જોઈએ નહીં. નંબર 1, ધાતુઓના પરમાણુય કદમાં મોટો તફાવત હોવો જોઈએ નહીં. તેવી જ રીતે નંબર 2, જે મિશ્ર ધાતુઓ બનાવીએ છીએ તે મિશ્ર ધાતુઓની અંદર વપરાતી ધાતુઓના રાસાયણિક ગુણધર્મમાં પણ બહુ તફાવત હોવો જોઈએ નહીં. એટલે કે તેની જે સંયોજકતા હોય એ સંયોજકતામાં મોટો તફાવત હોવો જોઈએ નહીં. ધાતુઓની સંયોજકતામાં તફાવત ન હોવો જોઈએ. તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ગુણધર્મની વાત કરું તો તેની સ્ફટિક રચના પણ સમાન હોવી જોઈએ. આપણે જે ધાતુઓ વાપરીએ છીએ તે ધાતુઓની સ્ફટિક રચના સમાન હોવી જોઈએ.
આમ આ ગુણધર્મોની અંદર સમાનતા હોય વિદ્યાર્થી મિત્રો, તો અને તો જ સરળતાથી અને સારી મિશ્ર ધાતુ આપણે બનાવી શકીએ છીએ. આ નિયમોના આધારે ઘણી બધી મિશ્ર ધાતુઓ બનાવવામાં આવે છે. જેમ કે 22 કેરેટનું સોનું, ઉદાહરણ તરીકે વાત કરું 22 કેરેટનું સોનું, તો તેની અંદર સોનું અને કોપર આ બંને વસ્તુનું મિશ્રણ થયેલું હોય છે. તેની અંદર જે પરમાણુય કદની વાત કરું તો પરમાણુય તેનું કદ છે તે સોનાનું 134 પીએમ અને કોપરનું 157 17 પીએમ છે. તે જ રીતે તેના કદની અંદર મોટો તફાવત નથી. તે જ રીતે તેની સ્ફટિક રચના પણ સમાન જોવા મળે છે, ક્યુબિક ક્લોઝ પેકિંગ પ્રકારની. તે જ પ્રકારે તેની ઇલેક્ટ્રોનીય રચના સમાન જોવા મળે છે. આમ બધા જ ગુણધર્મો હોવાના કારણે સરળતાથી આપણે 22 કેરેટનું સોનું બનાવી શકીએ છીએ. જેમાં 22 કેરેટના સોનાની અંદર સોનું પ્લસ તાંબુ આ બંને વસ્તુ આવેલી હોય છે. તો હવે હું કેટલાક પદાર્થોની વાત કરું, કેટલીક મિશ્ર ધાતુની વાત કરીશું આપણે, કે તેના ઘટકો, તેના ગુણધર્મો અને તેના ઉપયોગની વાત કરીશું, જે નીચે પ્રમાણેના હોય છે. તો સૌથી પહેલું જે રોજબરોજના જીવનમાં આપણને ઉપયોગી હોય છે તેવું નંબર 1, સ્ટેનલેસ સ્ટીલ. હવે સ્ટેનલેસ સ્ટીલની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો તેની અંદર રહેલા ઘટકો તો Fe 70% plus chromium 20% plus nickel 10% આવેલું જોવા મળે છે. તે જ રીતે તેના ગુણધર્મોની વાત કરીએ તો હવા, પાણી તેમજ આલ્કલી અને એસિડની તેના ઉપર અસર થતી નથી અને કાટ લાગતો નથી. એટલે મુખ્ય બાબત છે કાટ લાગતો નથી. તેના આ ગુણધર્મના કારણે સ્ટેનલેસ સ્ટીલનો ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે વાસણો, બ્લેડ, ઓપરેશનના સાધનો બનાવવા માટે. વાસણો અને ઓપરેશનના સાધનો બનાવવા માટે સ્ટેનલેસ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવે છે. બીજા ધાતુની વાત કરીએ, બ્રાસ, કે જેને આપણે પિત્તળ તરીકે પણ ઓળખીએ છીએ. તો જે બ્રાસ હોય છે વિદ્યાર્થી મિત્રો, તેની અંદર કોપર 70% અને ઝીંક 30% આવેલું હોય છે. તેના ભૌતિક ગુણધર્મની વાત કરીએ તો ટીપનીય, મજબૂત, ક્ષારણ પ્રતિકારક અને સરળતાથી ઘાટ આપી શકાય તેવું હોય છે, એટલે કે કાટ લાગતો નથી.
ઘસારો થતો નથી વગેરે જેવા તેના ગુણધર્મો જોવા મળે છે. હવે તેના ઉપયોગની વાત કરીએ તો રસોઈના સાધનો, યંત્રના ભાગો, સંગીતના સાધનો બનાવવા માટે, રસોઈના સાધનો, યંત્રો વગેરે બનાવવા તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત ત્રીજી મિશ્ર ધાતુ છે બ્રોન્ઝ, જેને કાંસા તરીકે આપણે ઓળખીએ છીએ. ત્રીજું છે બ્રોન્ઝ અથવા તો કાંસુ. તો જે બ્રોન્ઝ હોય વિદ્યાર્થી મિત્રો, એ બ્રોન્ઝની અંદર કોપર 90% પ્લસ એસએન 10% આવેલું હોય છે. તેના ગુણધર્મોની વાત કરીએ તો તે વધુ મજબૂત અને વધુ ક્ષારણ પ્રતિકારક છે. વધુ મજબૂતાઈનો ગુણધર્મ ધરાવે છે અને ક્ષારણનો પ્રતિકાર કરે છે, એટલે કે કાટ લાગતો નથી. તેનો ઉપયોગ મેડલ બનાવવા માટે, મેડલની અંદર તમે સાંભળ્યું જ હશે કે કયો મેડલ મળ્યો, તો બ્રોન્ઝ મેડલ મળ્યો. તો મેડલ બનાવવા માટે, પૂતળા બનાવવા માટે, ચલણી સિક્કા બનાવવા માટે, મેડલ, પૂતળા, સિક્કા બનાવવા આ ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે. એના પછીની મિશ્ર ધાતુ છે નિટિનોલ. નંબર 4 નેટિનોલ. તો જે નેટિનોલ મિશ્ર ધાતુ હોય છે વિદ્યાર્થી મિત્રો, તેની અંદર ટિટાનિયમ 45% પ્લસ નિકલ 55% આવેલી હોય છે. આ બંનેના મિશ્રણથી નેટિનોલ બને છે. હવે તે વજનની અંદર એકદમ હલકી, કાટ લાગતો નથી તેને, ક્ષારણનો પ્રતિકાર કરે છે અને ક્ષારણનો મજબૂત હોય છે અને કાટ લાગતો જૂતો હોતો નથી. તેના ઉપયોગની વાત કરીએ તો રિવેટ કરવામાં અને અવકાશીય સંશોધનોમાં વપરાય છે. સંશોધનમાં અને રિવેટ કરવામાં આ ધાતુનો પુષ્કળ માત્રામાં ઉપયોગ થાય છે. આ ઉપરાંત એક છે જર્મન સિલ્વર. નંબર 5 German silver. તો જે જર્મન સિલ્વર વિદ્યાર્થી મિત્રો ધાતુ છે તેની અંદર નિકલ 40થી 50% પ્લસ ઝીંક 25થી 30% પ્લસ કોપર 25થી 30% આવેલી જોવા મળે છે. હવે તેના ગુણધર્મોની જો વાત કરીએ તો તેના ગુણધર્મોની અંદર તે ચાંદી જેવો ચળકાટ ધરાવે છે. તેના ઉપયોગોની વાત કરીએ તો ઘરગથ્થુ વાસણો, કલાકૃતિ અને તાર બનાવવા માટે, વાસણો અને તાર બનાવવા આનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત નિક્રોમની વાત કરીએ, છેલ્લું મિશ્ર ધાતુ છે નંબર 6 નિક્રોમ. તો જે નિક્રોમ મિશ્ર ધાતુ છે વિદ્યાર્થી મિત્રો, એ નિક્રોમ મિશ્ર ધાતુની અંદર નિકલ 60% પ્લસ ક્રોમિયમ 40% આવેલું હોય છે. આ ઉપરાંત તેના ગુણધર્મોની વાત કરીએ તો તે વિદ્યુત અવરોધ વધારે ધરાવે છે. તેના કારણે તેનો ઉપયોગ વિદ્યુત ભઠ્ઠીની અંદર અને વિદ્યુત અવરોધક તાર તરીકે થાય છે. વિદ્યુત ભઠ્ઠીમાં તેનો ઉપયોગ થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ જે મિશ્ર ધાતુઓ છે એ અલગ અલગ મિશ્ર ધાતુ એ અલગ અલગ પ્રકારની ધાતુઓના મિશ્રણ દ્વારા મેળવવામાં આવે છે અને તેના વિશિષ્ટ ગુણધર્મો તે મિશ્રણના કારણે બને છે અને તેનો ઉપયોગ પણ તેની વિશિષ્ટતાના કારણે રહેલો હોય છે. આ ઉપરાંત તમે મર્ક્યુરીનું નામ સાંભળ્યું હશે, તો મર્ક્યુરી ધાતુ પણ અલગ અલગ વસ્તુઓ સાથે મિક્સ કરી એમાલગમ સ્વરૂપે બનાવવામાં આવે છે અને તેનું એમાલગમ ખૂબ જ પ્રખ્યાત છે. આ મિશ્રણનો ઉપયોગ દાંતના પોલાણ પૂરવા માટે કરવામાં આવે છે. આ ઉપરાંત દાંત ભરવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, મિશ્ર ધાતુની એક આખી સ્વતંત્ર બ્રાન્ચ બની જાય એટલી મોટી શાખા છે અને તેની અંદર પુષ્કળ માત્રામાં ડી વિભાગના તત્વોનો ઉપયોગ થાય છે.